જાહેર ખબર એજન્સીઓના બાકી નાણાંનો વિવાદ. અમદાવાદમાં દૂર કરાયેલા હોર્ડિંગ્સની વિગત છુપાવતું તંત્ર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર ખબર એજન્સીઓ પાસેથી બાકી લેણા પેટે નીકળતા નાણાંનો વિવાદ વકર્યો છે. એસ્ટેટ કમિટીના ચેરમેને મંગળવારે શહેરના વિવિધ વિસ્તારમાંથી વિવિધ જાહેર ખબર એજન્સીઓના 100 જેટલા હોર્ડિંગ્સ બેનરો દૂર કરાયા હોવાનું કહીને એજન્સીના હોર્ડિંગ્સ બેનરો દૂર કરાયા એ વિગત આપવા મામલે હાથ અદ્ધર કરી કહ્યું કે વિગત અધિકારીઓ જ આપશે. બીજી તરફ એસ્ટેટ ઓફિસરે વિગત આપવાનું ટાળી દીધું હતું. એડ એજન્સીઓના હોર્ડિંગ્સ બેનર દૂર કરવાની બાબતમાં એસ્ટેટ અધિકારીઓ અને પદાધિકારીઓ કુલડીમાં ગોળ ભાંગતા હોય એમ લાગે છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં 2600થી વધુ ખાનગી મિલકત સાઇટ ઉપર વિવિધ જાહેર ખબર એજન્સીઓના મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જાહેર ખબર મૂકવાનો પરવાનો આપવામાં આવેલો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.